કેમ છો મિત્રો? સ્વાગત છે આપ સૌનું. આજે હું તમારા માટે મસ્ત મજાની એકદમ લીલોતરી શાકભાજી લઈને આવી છું. તો મને કમેન્ટ હતી કે લીલોતરી શાકભાજી પણ શીખવાડો લંડનથી. તો ચાલો હું તમને બતાવી દઉં કે આજે લીલોતરી શાક કયું બનાવવાનું છે તે. તો જુઓ મિત્રો, આજે આપણે બનાવીશું મસ્ત મજાની ચણાની ભાજી. તો તમે ક્યારેય ખાધી છે કે નહીં કોમેન્ટમાં જરૂરથી કહેજો. તો આ લીલા ચણાની ભાજી હોય અને સાથે આ લીલા ચણા. તો આ લીલા ચણા કાચા હતા તેને મેં બાફી લીધા છે. તો જુઓ મિત્રો, ચણાના અમુક લોકો લીલા ચણા કહેતા હોય ને જિંજરા પણ કહેતા હોય. તો તમારે ત્યાં શું કહે છે ચણાને તે પણ કોમેન્ટમાં કહેજો. તો આપણને આ રેસીપી બનાવવા માટે માત્ર આગળ પડતું લસણ આવું સમારેલું, હા આવું સમારેલું લેવાનું છે અને લીલા મરચાં પણ આવા ઝીણા સરખે સરખા માપના સમારેલા લેવાના છે. તમને જેટલું તીખું જોઈતું હોય ને તમારે એટલું લેવાનું, પણ લસણ તમારે આગળ પડતું લેવાનું. અને ચણા કેટલા લેવાના છે તો તમારે જેટલી ભાજી બનાવવાની હોય ને તેટલા તમારે ચણા સમારી લેવાના. જો અહીં મેં ચણા લીધા છે 200 ગ્રામ, તો ભાજી પણ અહીંયા મેં 200 ગ્રામ જેટલી સમારી લીધી છે. હવે 200 ગ્રામ ના ખબર પડે તો બે મૂઠ કરી લેવાની, તો બે મુઠ્ઠી જેટલી થાય ને તો આ ભાજી <laughs> 200 ગ્રામ થઈ ગઈ કહેવાય. અને આ ભાજીને સમારવાની કઈ રીતે તો જુઓ બતાવી દઉં. આ અલગ બધા લોકો અલગ અલગ રીતે સમારતા હોય છે, કોઈ અમુક આમ જ લઈ લેતા હોય, પણ છે ને પછી મોંમાં આવે ને તો સારા નહીં લાગતી ડાળખી, તો હું આમ સમારું છું. એકદમ કૂણી હોય ને તો જ આખી લઉં, બાકી તો જો આવી રીતે મેં સમારી લઉં. અને જે આ ભાગ છે ને બહુ કૂણો આવે સરસ, એટલે આમ કટ કરી દઉં, જો તરત કટ થઈ જાય. તો આટલો ભાગ ખાલી આગળ લેવાનો, જો આ જલ્દી કટ નથી થતું તો આ પાકો કહેવાય ભાગ, તો આ ભાગ નહીં લેવાનો. તો આવી રીતે આ ભાજી આખી બધી સમારવાની આવે છે. તો મેં એટલે જ પહેલેથી આને મિત્રો આ ભાજી સમારવામાં ખૂબ જ વાર લાગતી હોય છે, સમય જતો હોય છે, તો મેં પહેલેથી જ ભાજી સમારીને રાખી છે. તો એકદમ મસ્ત જુઓ, ભાજી ફાઈબરથી ભરપૂર છે અને ચણા પ્રોટીનથી ભરપૂર છે. તો ફાઈબર એ સફાઈ કામદાર છે આપણા આંતરડાનો, અને પ્રોટીનથી ભરપૂર ચણા આપણા શરીરમાં માંસ માટે માંસલ શક્તિ માટે જરૂરી છે. તો આ બંનેનું કોમ્બિનેશન એક સાથે બનશે, તે પણ એકદમ સિમ્પલ વેમાં, માત્ર આ બે જ ઇન્ગ્રેડિયન્ટથી બનશે. આ બે ઇન્ગ્રેડિયન્ટથી બનશે તો જબરદસ્ત શાક લાગશે, એકદમ સ્વાદિષ્ટ લાગશે, એકદમ ઓછી રીતથી, એમ ઓછા મસાલા સાથે. તો ચાલો ફટાફટ બનાવવાનું શરૂ કરીશું. તો મિત્રો, પતિદેવજીએ ચૂલો સળગાવી લીધો છે, તો આપણે કઢાઈ મૂકી દઈશું. તો મિત્રો, આપણે કઢાઈમાં તેલ ઉમેરી દઈશું. તો આ 2 ચમચી તેલ લઈ લીધું છે આપણે.
તો મિત્રો, આપણે આ ભાજીમાં બાદિયાના 3 ટુકડા અને આખા ધાણા 1 ટીસ્પૂન જેટલા લેવાના અને તેને આવી રીતે વઘારમાં ઉમેરવાના છે. તો જુઓ મિત્રો, આવી રીતે છે ને, આવી રીતે બાદિયાના ખાલી નાના ટુકડા અને આખું ફૂલ નહીં ઉમેરવાનું, ખાલી આટલા, કેમ કે હું ભાજી થોડા પ્રમાણમાં બનાવી રહી છું, હું એકલી છું એટલે થોડીક જ બનાવું છું આજે ભાજી. અને ધાણા જો આવી રીતે તળાવવા જોઈએ તેલમાં આવા સરસ. તો આ બેની સુગંધ છે ને તેલમાં વઘારમાં જબરદસ્ત લાગતી હોય છે. તો આવી રીતે તમે વઘાર કરવાનો છે, વઘાર કરજો. હવે જે રીતે આવી ધાણા તળાઈ રહે ને એટલે પછી આપણે લસણ ઉમેરીશું. તો ફરી યાદ કરાવી દઉં, લસણ આગળ પડતું રાખવાનું છે. લીલા મરચાં ઉમેરી દઈશું અને ભાજીનો કલર સરસ લીલો રહે એટલે આપણે 1 ટીસ્પૂન હળદર ઉમેરી દઈશું. મિક્સ કરી લઈશું અને હવે ભાજી ઉમેરી દઈશું. તો મિત્રો, આ ભાજી ખૂબ જ કૂણી આવે તો જલ્દીથી ચડી જતી હોય છે. તો હવે આપણે મીઠું ઉમેરી દઈશું. તો મિત્રો, આવી રીતે ફેરવતા ફેરવતા મેં 2 મિનિટ આવી રીતે સાંતળી છે ભાજીને. હવે આપણે ચણા ઉમેરી દઈશું. તો મિત્રો, હવે આપણે ઢાંકી દઈશું. તો મિત્રો, હવે આપણે ખોલીને જોઈ લઈશું. વાહ, સુગંધ કેવી આવે છે પતિદેવજી?
જોરદાર ખુશ્બુ આવે છે ભાજીની.
હા, એકદમ સિમ્પલ વેમાં બને તો તેનો નેચરલ ટેસ્ટ જળવાઈ રહે. હા, વધારે કશું ઉમેરીએ ના ને આપણે તો આવી મસ્ત લાગે. જો
ઓકે, અરે વાહ, ચલો, બહુ ખુશ્બુ આવી રહી છે જોરદાર. Thank you darling, શું આજે મસ્ત નવી રેસીપી લાવી છે તું.
હા, બનાવું છું ને હું તો. હવે આપણા સબસ્ક્રાઈબર ફેમિલીઝને શેર કરું છું.
ઓકે, તો કેટલી વાર લાગશે હજુ આને બનતા?
બસ હવે બની ગઈ. જુઓ, ભાજી આવી રીતે એ થઈ જાય ને એ સમજી લેવાનું કે બની ગઈ. જુઓ, જો મેશ થઈ જાય એટલે સમજી લેવાનું કે બની ગઈ.
હા, ઓકે,
હવે આપણે પ્લેટિંગ કરી લઈશું. મિત્રો, આ ભાજી બની જાય છે માત્ર 7થી 8 મિનિટની અંદર.
તો ચલો જલ્દી પ્લેટિંગ કરો, ભૂખ લાગી.
ચલો, યસ, ચલો. તો મિત્રો, ક્યારે પણ તમે આવી રીતે ચણાની ભાજી બનાવીને ખાધી છે ચણા સાથે? મારી રીતે બનાવીને એકવાર જરૂરથી ટ્રાય કરજો અને મને કહેજો કે કેવી લાગી હતી તમે જ્યારે બનાવીને ખાધી. આવી રીતે બનાવવાથી છે ને જે નેચરલ ટેસ્ટ હોય ને એવા ને એવો જળવાઈ રહે શાકભાજીમાં. અને લસણનો વઘાર જે છે અને જે સૂકા સૂકા ધાણા અને બાદિયાનો વઘાર છે ને, જબરદસ્ત ફ્લેવરફુલ બનતી હોય છે આ ભાજી. તો તમે એકવાર જરૂરથી મારી રીતે બનાવજો. અને પતિદેવજી, રોટલા સાથે ખાશો કે ભાખરી સાથે?
હા, તો રોટલા સાથે સારી લાગશે.
તો બાજરીનો રોટલો બનાવી દઈશ ગરમા ગરમ.
હા, અને સાથે તું એ બનાવેલું પેલું મરચાંનું અને બધું અથાણા છે ને?
હા, રાયતા મરચા છે, આંબા હળદર આથી છે તે. મિત્રો, એ બધી રેસિપીઝ પણ તમે જઈને જોઈ શકો છો ચેનલમાં. મિત્રો, તમને મારી આ ચણાની ભાજી અને ચણા સાથેનું કોમ્બિનેશન વાળી રેસીપી કેવી લાગી એ કોમેન્ટમાં જરૂરથી કહેજો. તમે ક્યારે બનાવી છે આવું? ના બનાવી હોય ને તો આવી રીતે શાક જરૂરથી બનાવજો, એકદમ જબરદસ્ત ફ્લેવરફુલ શાક બનશે. તો જુઓ મિત્રો, ચણા અને ભાજીનું કોમ્બિનેશન થવાથી આપણું પાચન તંત્ર મજબૂત બને છે, સુધરે છે. તો આ ચણાની ભાજી તમે આવી રીતે વારે ઘડીએ બનાવીને જરૂરથી ખાજો. તો મિત્રો, ફરીથી મળીશું એક મસ્ત મજાની આવી જ યુનિક રેસીપી સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. વિડીયોને લાઈક, કોમેન્ટ અને ચેનલને સબસ્ક્રાઈબ કરતા જજો, જેથી આપણે વારે ઘડીએ મળી શકીએ. Love you all.